સામખિયાળી ટોલપ્લાઝા નજીક LPG ટેન્કર લીકેજથી હાહાકાર, મોટી દુર્ઘટના ટળી. ભચાઉ તાલુકાના સામખિયાળી ટોલપ્લાઝા નજીક આજે 9 સપ્ટેમ્બર સોમવારના રોજ સવારે લગભગ 10 વાગ્યે એક મોટી દુર્ઘટના ટળી હતી. કંડલાથી ઉત્તર પ્રદેશ જતું LPG ટેન્કર અચાનક રસ્તા વચ્ચે લીક થવાથી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. સતત વાહન વ્યવહાર ચાલુ હોવાથી ક્યારેય પણ વિસ્ફોટ થવાનો ભય ઊભો થયો હતો. તાત્કાલિક 112 પર કોલ મળતા ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. ફાયર જવાનોએ ઝડપથી કામગીરી કરી ટેન્કરના એસઆરવી વાલ્વ બંધ કરી પ્રેશર ગેજ 100 પર લાવી પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. એક કલાક સુધી વાહન વ્યવહાર અટકાવી સમગ્ર વિસ્તાર સુરક્ષિત કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ફાયર કર્મચારી પ્રવીણ દાફડા, કુલદીપભાઈ અને શક્તિસિંહ સોઢા બહાદુરીપૂર્વક જોડાયા હતા. ટોલ પ્લાઝા તરફથી શૈલેષ રામી પણ સ્થળ પર હાજર રહી સહયોગ આપ્યો હતો. ફાયર ટીમની ઝડપી કાર્યવાહીથી એક મોટી જાનહાનિથી ભરેલી દુર્ઘટના થતી અટકી ગઈ હતી.